એ હાલો મારા ભાઈ હાલો, સલડી ગામનું પ્રખ્યાત હરિકૃષ્ણ આઈસ્ક્રીમ હવે આપણા મોટા વરાછામાં લજામણી ચોકે ગોપીનાથ કોમ્પ્લેક્સમાં લાભમ ડેરીની બાજુમાં. આમ જુઓ કોહલીભાઈ આવ્યા, આમ જુઓ સીધા તમે એટલે આઈસ્ક્રીમ ખાવા તમે હરિકૃષ્ણનું આવ્યા, કેવું લાગ્યું તમને? આમ ગુજરાતી આવડે તમને?
હા, આવડે હો ભાઈ.
આવડે છે. કેવું લાગ્યું આઈસ્ક્રીમ?
મસ્ત છે, એક નંબર આઈસ્ક્રીમ.
આ જાંબુ આઈસ્ક્રીમ ટેસ્ટ કર્યો પણ લાગે કે આપણે જાંબુડા જ ખાવી છે, એકદમ નેચરલ ટેસ્ટ છે, મસ્ત.
અહીંયાનું જે આઈસ્ક્રીમ છે ને એ મને એકદમ જ તે જે સલડીમાં આપણે ખાતા હોય ને એવું જ લાગે છે. મારું ગામ સલડીની નજીક જ છે, અમે અવારનવાર ખાવા જઈએ છીએ. એ હરે કૃષ્ણનો જે ઓરિજિનલ ટેસ્ટ છે ને તે જ અહીંયા છે.
અરે ભાઈ, અહીંયા તમને મળવાના છે એકદમ નેચરલ ફ્રૂટ આઈસ્ક્રીમ અને બીજા ફ્લેવર જેમ કે વેનીલા, મલાઈ ઇલાયચી, માવા બદામ, માવા મલાઈ, સ્પેશિયલ ગોટાળો, રાજભોગ, કુકી ચોકલેટ, રસમલાઈ, સ્પેશિયલ હરિકૃષ્ણ અને કાજુ કતરી જેવા ઘણા બધા ફ્લેવર આઈસ્ક્રીમમાં મળી જવાના છે. તો ભાઈ, આ ગરમીમાં તમારે પણ એકદમ નેચરલ આઈસ્ક્રીમ ખાવા હોય અને એ પણ પાછા હરિકૃષ્ણના હલડીના પ્રખ્યાત, અને પાછા અહીંયા નથી બનાવવામાં આવતા હો ભાઈ, સલડીથી જ આઈસ્ક્રીમ ડેઈલી બની અને આપણા સુરતમાં આવે છે, એટલે એકદમ હલડીનો ટેસ્ટ જ તમને અહીંયા મળવાનો છે. તો ભાઈ, આ ગરમીમાં ટાઢા થવા માટે પહોંચી જાજો હરિકૃષ્ણ નેચરલ કોઠી આઈસ્ક્રીમમાં.